આજના સમયમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે સૌથી મૂંઝવતો પ્રશ્ન છે કે ધોરણ દસ અને બાર બાદ શું કરવું, કઈ સ્ટ્રીમમાં જવું, કયો કોર્સ કરવો, આવા સવાલો ઉદ્ભવતા હોય છે. વિદ્યાર્થીઓ પણ મૂંઝવણમાં મુકાઈ જાય છે. જો કે તમને હવે એ માહિતી આસાનીથી મળી શકે છે, કારણ કે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કારકિર્દી માર્ગદર્શનને લઈને એક પુસ્તક લખ્યું છે, જેનું નામ છે કારકિર્દીના ઊંબરે ધોરણ દસ અને બાર પછી શું કરવું. આ પુસ્તકની મદદથી ગુજરાતના વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બાર પછી શું કરવું એ અંગે માહિતી મળી શકે છે. કોંગ્રેસ પક્ષ દ્વારા એક સ્કેનર પણ આપવામાં આવ્યું છે, જેને સ્કેન કરીને આ પુસ્તક ડાઉનલોડ કરી શકાય છે અને માર્ગદર્શન મેળવી શકાય છે. ત્યારે આજે આ જ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ગુજરાતના વિદ્યાર્થીઓને પૂરતું માર્ગદર્શન મળે અને તેમની કારકિર્દી ઉજ્જવળ બને તે માટે કોંગ્રેસ પક્ષના મીડિયા કન્વીનર અને પ્રવક્તા Dr.Manish Doshi સંપાદિત કારકિર્દીના ઊંબરે ધોરણ દસ અને બાર પછી શું, આ કારકિર્દી માર્ગદર્શનનું પુસ્તકનું વિમોચન આજે કરવામાં આવ્યું. આ અવસરે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને સાંસદ શક્તિસિંહ ગોહિલ, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડા, વિધાનસભા કોંગ્રેસ પક્ષના ઉપનેતા શૈલેષ પરમાર સહિત વરિષ્ઠ મહાનુભાવો સામેલ હતા. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કારકિર્દીના ઊંબરે ધોરણ દસ અને બાર પછી શું કારકિર્દી માર્ગદર્શન પુસ્તક લખ્યું. તેઓ સતત વીસ વર્ષથી આ પુસ્તક લખી રહ્યા છે, જેથી ધોરણ દસ અને ધોરણ બાર પછી વિદ્યાર્થીઓએ શું કરવું એ અંગે તેમને માર્ગદર્શન મળે. કોંગ્રેસ દ્વારા આ પુસ્તકની વ્યવસ્થા એ રીતે કરવામાં આવી છે કે પચાસ હજાર જેટલા વિદ્યાર્થીઓને સીધું આ પુસ્તક વોટ્સએપ પર મળી શકે. આ એક ઈ પુસ્તક છે. હવે સાંભળો આ અંગે મનીષ દોશીએ શું કહ્યું.
પુસ્તકની અંદર તમામ પુસ્તકની અંદર કોર્સ, એની લગતી વેબસાઇટ, એની ફીના ધોરણો સહિતની વિગતની સાથે સાથે ખાસ એક ચિંતા હંમેશા કોંગ્રેસ પક્ષે કરી કે એજ્યુકેશન ફોર ઓલ, અને એની ચિંતાના ભાગરૂપે જ એજ્યુકેશન લોન, સરકારની કઈ કઈ યોજનાઓ જેમાં વિદ્યાર્થીને વાલીઓને જે ચિંતા હોય છે કે મારું બાળક ભણીને તૈયાર તો થયું બારમા ધોરણમાં, પણ હવે કોલેજમાં જશે તેની ફીસનો મોટો પ્રશ્ન હોય, એ તમામ વિગત ક્યાંથી સ્કોલરશીપ મળશે, કઈ રીતે મળશે, એ તમામ વિગત આપવાનો પ્રયત્ન કર્યો છે. સૌથી મોટા મોટી અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે પણ મોટો પ્રશ્ન છે, તો આ બુકની અંદર બસો તેર પેજની આ બુક છે, એમાં અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને પણ માર્ગદર્શન મળે એની વિગતો આપવામાં આવી છે અને સાથે સાથે ક્યુઆર કોડથી આખા કોઈ પણ જગ્યાએ સરળતાથી પોતે પુસ્તક ડાઉનલોડ કરી શકે એવી વ્યવસ્થા પણ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવી છે. માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને જ્યારે વિનંતી કરી કે આ પુસ્તકનું વિમોચન, એમણે સૌથી પહેલા કીધું હતું કે આ પુસ્તક સરળતાથી સામાન્ય માણસના મોબાઈલમાં કેવી રીતે ઉપયોગ થાય, કઈ રીતે કરી શકાય અને સાથે સાથે વિદ્યાર્થીને વાલીઓ માટે અલગ અલગ કોર્સ, માત્ર એન્જિનિયરિંગ અને મેડિકલ જ નહીં, પણ એના સિવાયની અનેક કારકિર્દીઓ એવી છે કે જે સૌને ઉપયોગી થઈ શકે અને એ માહિતીના આધારે જો એ અભ્યાસક્રમમાં એ જોડાય તો એને એનું ઉજ્જવળ ભવિષ્ય બની શકે, એનો વિશેષ ખ્યાલ રાખવામાં આવ્યો છે. આપનો સૌનો ખૂબ ખૂબ આભાર.
મનીષભાઈ, આપણે લાસ્ટ ટાઈમ લાસ્ટ જે એડિશન હતું એનાથી આપણે આમાં શું ચેન્જીસ લાવ્યા છે? આમાં કંઈ નવું કંઈ તમે એડિશન તમે કર્યું હોય એના વિશે જણાવો.
સમગ્ર પુસ્તકની અંદર ધોરણ દસ અને ધોરણ બાર પછીના સો સો જેટલા નવા પેજીસ સાથે ઉમેરવામાં આવ્યું છે. gujarat અને દેશમાં કૃષિ પછીના અભ્યાસક્રમો, એગ્રીકલ્ચરના એના અભ્યાસક્રમ માટેની માન્યતા પ્રાપ્ત સંસ્થાઓ માટેનું પણ વિશેષ માહિતી આપવામાં આવી છે. દિવ્યાંગ બાળકો માટેની પણ જુદા જુદા અભ્યાસક્રમો છે, સર્ટિફાઈડ કોર્સિસ છે, એની પણ માહિતી આપવામાં આવી છે. અને ખાસ કરીને ઘણા લોકોને એવી તકલીફ છે તમે રેગ્યુલર અભ્યાસક્રમ નથી કરી શકતા, તો વોકેશનલ અભ્યાસક્રમની પણ વિશેષ માહિતી આપવામાં આવી છે. Indira Gandhi National Open University, Baba Saheb Doctor Baba Saheb Ambedkar Open University સહિતના કોર્સિસની પણ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. સૌથી અગત્ય માહિતી અતિ લેખ સ્વરૂપે કરવા કરતા સરળતાથી સમજ પડે અને એને વિશેષ રસ પડે, રુચિ ઊભી થાય તો એ વેબસાઇટ ઉપર જઈને એ સચોટ માહિતી સરળતાથી મેળવી શકે એવો પ્રયત્ન કરવાનો પણ gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા મેં પ્રયત્ન કર્યો છે.
દેશ અને gujaratના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.